ગાંધીજીના નિર્વાણ દિને આજે ભુજ ખાતે ભુજનગર સેવા સદન કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જોઈએ એક ઝલક.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
આજ રોજ ભુજ હમીરસર કાંઠે શ્રી ગાંધીજીની પ્રતિમાને એમના આજે 76માં નિર્માણ દિવસ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા આવ્યું. ભુજ શહેર સંગઠનના સૌ હોદ્દેદારો, મહિલા મોરચાના બહેનો, સૌ કાઉન્સિલર ભાઈઓ બહેનો સાથે મળીને એમને આજે હારારોપણ કરવામાં આવ્યું. સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગે વરેલા મહાત્મા ગાંધી વિશે તો શું કહીએ, જેટલું કહીએ એટલું ઓછું છે. એમનું જે શ્રીરામ જય રામ જય જય રામ એ સૂત્રો આજ પણ આપણે યાદ કરીએ છીએ અને આજના દિવસે એમને હારારોપણ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
આજે ગાંધી નિર્વાણ દિવસના દિવસે પૂજ્ય મહાત્મા ગાંધીજીને કોટી કોટી નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. ગાંધી એક વ્યક્તિ નહીં પણ વિચારધારા છે, જેને સમગ્ર દુનિયાને અહિંસા, પ્રેમ, કરુણાથી કઈ રીતે જીવવું અને અહિંસાથી આપણા દેશને જે રીતે આઝાદી દેવડાવી એ આખા દુનિયામાં એક મિસાલ છે. ત્યારે આજ એમની વિચારધારાને એક કોંગ્રેસ પક્ષ હંમેશા આગળ લઈ જશે. એમની વિચારધારા આજ આ દેશના ખૂણા ખૂણે ખૂણે પહોંચે એના માટે અમે કાર્ય કરશું અને ફરી એકવાર એમને એમની વિચારધારાને કોટી કોટી વંદન કરીએ છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
આજે ગાંધીજીના નિર્માણ દિવસે આજે એક દુઃખની લાગણી અમે વ્યક્ત કરી હતી કે જે આપણા રાષ્ટ્રપતિ ગાંધીજી આજે નિર્માણ દિવસ છે, એમનો ફૂલહાર કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને ગાંધીજીની જે એક વિચારધારા હતી, સ્વચ્છતા છે, સ્વચ્છતા છે ત્યાં પ્રભુતા છે. ગાંધીજી અહિંસા ધર્મમાં માનતાવાળા વ્યક્તિ હતા. આજે અફસોસની વાત એ છે કે જ્યારે ગાંધીજી ને ગોડસેની વિચારધારા જેવા વ્યક્તિઓએ જ્યારે એમને ગોલી મારીને હત્યા કરી, આજે એક દુઃખનો દિવસ છે આપણા માટે. ને હું આપના માધ્યમથી આજની સરકાર જે ગોડસેની વિચારધારાથી ચાલે છે એમને પણ કહું છું કે તમે ગાંધીજીને આજે પુષ્પ હાર મારા પહેરાવો છો, પણ એના જે વિચારો હતા એ વિચારધારાઓ પર આજે સરકાર ચલાવો તો જ ગાંધીજીને સાચી શ્રદ્ધાંજલિ આપણે પાઠવી શકશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
ભુજના ગાંધી જીવન કેન્દ્ર, માજી હોમગાર્ડ, માજી નાગરિક સંરક્ષણ સભ્યો અને વરિષ્ઠ નાગરિકો દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 30મી તારીખે નિર્વાણ દિન પ્રસંગે અહીંયા વંદના કાર્યક્રમ કર્યો છે, જેમાં અમારા સંસ્થાના સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા છે. બાળકો માટે ગાંધીની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી. અમારા સંસ્થાના સર્વે સભ્યો ઊભા છે બધા, દર્શકભાઈ છે, ઇસ્માઇલભાઈ, સતીશભાઈ, ગોરભાઈ, ઠક્કરભાઈ બધા અહીંયા છે. તે હસમુખભાઈ સહિત બધા ઉપસ્થિત રહી એને અહીંયા કને ગાંધી વંદના કરી છે. અને આજે બરાબર 11 વાગે અમારા પાઠશાળા ખાતે અમે 11 વાગે મૌન પાળી અને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપશું.